મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભીમાસર ગામના મોતીગઢ ડુંગર ઉપર, જ્યાં અહીં રાજલ ઉદાની જ્યાં બિરાજમાન છે, માતાજીનું મંદિર છે. ચારો તરફ એમ કહેવાય છે કે એક જૂનું જૂનું ભીમાસર એમ કહેવાય છે કે અહીંયા હતું, એક કિલ્લેબંધ ગામ હતું. તમે જોઈ શકો છો આ ચારે બાજુ જ્યાં પણ તમે જુઓ ત્યાં તમને જૂના જર્જરિત મકાનો અને કિલ્લેબંધ મકાન અને દિવાલો જોવા મળશે. અહીંયા મહારાજબાઈનું સ્થાનક છે, તમે જોઈ શકો છો. અહીંયા એમ કહેવાય છે કે ગુજરાતનો છેલ્લો બારવટીયો ભૂપત, જ્યારે એને છેલ્લે દેસલપર ગામ ભાંગ્યું એ પહેલાં રાતવાસો અહીંયા ભીમાસર ગામમાં કરેલ અને પછી સવારમાં દેસલપર ગામ ભાંગેલ. તે ભાંગવા માટે તો ભીમાસર ગામ આવ્યો હતો, પરંતુ જ્યારે પણ બારવટિયાઓ ગામ ભાંગતા ત્યારે માતાજીની રજા લેતા, શ્રીફળ વધારતા. એમ કહેવાય છે કે અહીંયા પોતે જ્યારે માતાજીની રજા લેવા માટે ડુંગર ઉપર આવે છે અને શ્રીફળ વધારે છે ત્યારે શ્રીફળ ખરાબ નીકળે છે, મતલબ કે માતાજીની રજા હોતી નથી, માટે બીજું શ્રીફળ મંગાવે છે, તે પણ ખરાબ નીકળે છે. આમ બંને શ્રીફળ ખરાબ નીકળતા ભૂપત બારવટીઓ અકળાઈ અને નીચે ગામમાંથી આખે આખો શ્રીફળનો કોથળો, ઠેલો આખો મંગાવે છે અને બધા વારા ફરતી એક પછી એક શ્રીફળ વધારવા માંગે છે, પરંતુ બધા શ્રીફળો ખરાબ નીકળે છે. પોતે હતાશ થઈ જાય છે. અને જે સામે દેખાય છે જૂનું આપણે નવું ભીમાસર, જે અહીંયાથી ગામ ઉઠીને ત્યાં જઈને વસેલું છે. પછી પોતે ગામ ભાંગવાનું રહેવા દે છે, સમજી જાય છે કે માતાજીની રજા નથી અને અહીંયા ડુંગરની અંદર રાતવાસો કરે છે. રાતે માતાજી સપને આવી અને ભૂપતને કહે છે, ભૂપત, તારી ઉપર અમારી ચારણ જોગમાયા સોનલનો હાથ છે અને આ સોનલે તને વરદાન આપેલું છે કે ભૂપત, તું જીવીશ ત્યાં સુધી તને કોઈ પકડી નહીં શકે, માટે તને વધારે તો કાંઈ નથી કહેતી, પરંતુ તું આ ગામ મૂકી અને વાગડનું દેસલપર ગામ ભાંગી અને પાકિસ્તાન બાજુ નીકળી જજે, તને કોઈ પણ પકડી શકશે નહીં.
મિત્રો, એમ કહેવાય છે કે ભૂપત બારવટિયાને પકડવા માટે ગુજરાત સરકારે પોલીસના 6-6 મહિના સુધી પગારો બંધ કરેલ. એ ભૂપત બહારવટિયો અહીંયા જે ગુફાઓ છે એમાં રાતવાસો કરતો અને આજુબાજુના ગામો ભાંગતા, પરંતુ ભીમાસર અણનમ છે. ભીમાસરને ક્યારે પણ કોઈ પણ લૂંટારો બારવટીઓ દ્વારા ક્યારે પણ ભાંગવામાં આવેલ નથી, એ માં આ રાજબાઈના પ્રતાપે.
કરે ગાડ એ અમે રાખીએ ભેડી રાજબાઈ, પણ કોઈના કરે ગાડ, અમે તો રાખીએ ભેડી રાજબાઈ.
કે એવું નાગલ્યું રે રાજલ ભરો હે મનાવડું, કે એવું નાગલ્યું રે રાજલ ભરો હે મનાવડું, અનબાઈ સરદાનો આ દીવડો નો બુજાય રે રાજલ બુદાની, એવી યાર દારે કરું ત્યાં વેલી આવજે, એવી યાર દારે કરું ત્યાં વેલી
અરે અરે, હા માતાજી. અમારે ખમા માડી,
મિત્રો, આ એ ધાર છે
આવજે.
માડી, ખમા ખમા.
જ્યાં ગુજરાતનો છેલ્લો બહારવટીયો ભૂપત બહારવટિયો જે જગ્યાએ આશરો પોતાનો રાખતો એ જગ્યા છે આ. જે એની ગુફા પણ છે. એ ગુફાની અંદર જે આશરો બધા બારવટિયા લેતા એ ગુફા તમને બતાવું, તમે જોઈ શકો છો. જૂના જમાનાની ગુફા કે જ્યાં બારવટિયાઓ પણ આશરો લેતા. ભીમાસર ગામના મોતીસર ડુંગર ઉપર આવેલ છે આ ભાયરું, એ બહુ જૂના જમાનાનું છે. અહીંયા ગુરુ દત્તાત્રેયની પણ એક જગ્યા આવેલ છે, જે પણ તમને બતાવું. એ નજીક ભાયરાની એકદમ નજીક જ છે ગુરુ દત્તાત્રેયની જગ્યા. એ રાજલ માતાજીનું પણ મંદિર છે, એ સામે દેખાઈ રહ્યું છે ડુંગર ઉપર. એની ફરતે આવો કિલ્લો છે, જે એક પૌરાણિક ગામ હોવાનું ત્યાં પુરાવા મળે છે. આ છે ગુરુ દત્તાત્રેયની જગ્યા, જે તમે જોઈ શકો છો મિત્રો. બહુ જૂના જમાનાની આ ડુંગર આવેલો છે, ત્યાં સામે મંદિર છે. 3 કિલોમીટર દિવાલબંધ કિલ્લો છે, જે આપ જોઈ શકો છો, જેની અંદર હાલમાં પણ જર્જરિત હાલતમાં મકાનો પણ છે.